બહુ મોડું થઈ ગયું છે આજે તો. ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી કૃષ્ણ મિત્રો. અને આજે જહુંમાં ટાઈગર ચેનલનું શૂટિંગ છે, પણ હજુ હમણાં જ ઉઠી છું. ઉઠીને ફટાફટ ફ્રેશ થઈ ગઈ અને હેર કોમ કરી લીધા, લિપસ્ટિક લગાવી લીધી, જે કપડાં હાથમાં આવે એ પહેરી લીધા છે આજે તો, કેમ કે અમારા સુપરમેનની તબિયત રાત્રે ખરાબ થઈ ગઈ હતી અને ખાંસી ને એવું બધું છે, જે વાતાવરણમાં બદલાવ આવે એટલે બાળકમાં થાય એ બધું. તો રાત્રે ઊંઘ્યો જ નથી, જેના લીધે અમને બી ઊંઘ આવી નથી. તો મોડા ઉઠાયું છે ને એટલે મોડા નીકળું છું ઘરેથી. તો ખબર નહીં વ્લોગ કન્ટિન્યુ કરીશ કે નહીં કરું. શક્ય હશે તો વ્લોગ કન્ટિન્યુ બનાવીશ, નહીં બનાવું તો આ ક્લિપ તો જરૂરથી એડ કરીશ, કેમ કે કોઈક દિવસ એટલું બધું મેં મોડું થઈ જાય છે. પણ જે જુબાન આપેલી છે, કમિટમેન્ટ કરેલી
एक बार जो मैंने कमिटमेंट कर दी, उसके बाद तो मैं अपने आप की भी नहीं सुनता।
છે કે હા હું આવીશ શૂટમાં, અગર હું ના જાઉં તો કંઈ ઊભું નથી રહેવાનું. પણ પછી એમને ખોટ પડે એક એક્ટરની, મારા મને શું કહેવાય, વિચારમાં લઈને જે સ્ટોરી એમણે વિચારેલી હોય, પછી એમને કંઈક નવું કરવું પડે, એટલે બધું સેટલમેન્ટ ગોઠવાઈ જાય, અરે ખોરવાઈ જાય એમ. ઉતાવળમાં કંઈ બી બોલી રહી છું, એટલે ચલો ફટાફટ શૂટમાં નીકળીએ. પોસિબલ હશે તો જ વ્લોગ બનાવીશ. ઓકે, તો બની રહેજો મારી સાથે, અગર વ્લોગ બનાવીશ તો. ચલો નીકળીએ. જો દેખાય છે ને કેટલું બધું અજવાળું થઈ ગયું છે. બહુ મોડું થયું છે, એવું થાય છે કે ફોન કરીને કહી દઉં કે ભાઈ મોડું થયું છે તો નહીં આવી શકું, પણ યાર ના, મારા લીધે પછી બધું ડિસ્ટર્બ થઈ જાય એમનું, એટલે આપણે એવું નથી કરવું. ટ્રાય કરીએ જેટલું વહેલા પહોંચી શકાય. કોલ કરીને કહીશ કે થોડું મોડું થશે, કંઈ વાંધો નહીં યાર, વાંધો તો છે પણ હવે દોડાવવું પડશે, બીજું કંઈ નહીં. અજવાળું જુઓ ખાલી, સાત વાગી ગયા છે, સાત સવા સાત થવાયા છે. આટલું બધું મોડું ક્યારે નહીં થયું. અને હા, હેરસ્ટાઈલ કંઈ કરી નથી. કાલે મારા એક ફ્રેન્ડની વરેઠી હતી, જેણે મને યુટ્યુબ ચેનલમાં લગાવી છે, જેના લીધે હું આટલું થોડું નામ કમાઈ છું, ચિરાગ ચૌધરીની. તો એમના મેરેજ થઈ ગયા અને એના પછી વરેઠી રાખી હતી, તો ત્યાં જમવા ગઈ હતી એટલે હેરસ્ટાઈલ કરી હતી, કાલે કર્લ કર્યા હતા, એટલે સારા લાગે છે આજે વાળ. ઓકે, બહુ નથી બોલવું, ચલો બની રહો હવે.
જય માતાજી. અમે શૂટિંગમાં આવી ગયા છીએ, ના જઈએ છીએ ને આવી ગયા છીએ.
આવીએ.
હોટલ ઊભા રહ્યા છીએ હાઈવે ઉપર સિકોર. અમારા છોટે વિક્રમ લેવા આવ્યું છે. હું જોતો લતાબેનને લેવા, ડોમરાને લેવા, બે જણા ત્યાં મારા કાચ પેલો પર બે જણા લેવા ઊભા રહ્યા હતા.
અને નાસ્તો કરી આલે.
તે થોડો આજે બહુ લેટ થઈ જાય, સાડા દસ વાગી જાય છે, એટલે અમે શૂટિંગ ઉપર જઈએ એટલે થોડું હળામળા થવા સુલતાન બોલશે કે લેટ થઈ જાય અમને ત્યાં, પણ તો હોભળી લેજો. અને થોડું ઘણું મારા લતાબેન કહે તમને હોભળો.
સાડા દસ થઈ ગયા હો મિત્રો. કીધું તું ઘરેથી લેટ નીકળી છું એટલે લેટ થવાનું જ હતું સો એ સો ટકા. અને ખબર છે કે ત્યાં જઈને તો બરાબરનું સાંભળવું પડશે, કોઈક દાડો સાંભળી લેવાનું, ભૂલ હોય તો સાંભળી લેવું પડે. હું કેવું દેવરાજજી, ભૂલ છે એટલે સાંભળવું તો પડવાનું જ છે.
હા, વાત સાચી, બોલો તો હોભળી લેવું પડે,
એમાં તો કઈ પહેલા પ્રિપેર છીએ પહેલાથી એ વસ્તુ માટે.
સ્વીકારવું પડે તો કમ્પ્લીટ.
અહીંયા ઊભા છીએ અમે હાઈવે પર.
ભણ એક કોણ કાઢી
ના ના, સાંભળી લેવાનું, ભૂલ છે તો સાંભળી લેવાનું. તમે ઊભા છે કોની રાહ જોઈએ?
અમે છોટે વિક્રમ લેવા આવ્યા.
છોટે વિક્રમ અમને લેવા આવે છે, તો અહીંથી અમે જઈ રહ્યા છે લોકેશન પર. મેં કહ્યું હતું કે આજે બ્લોગ બનાવીશ, નહીં બનાવીશ, કંઈ નક્કી નથી, કે મેં બહુ અડામડા થઈ ગયું છે. હવે પહોંચીશું ને ત્યાં તો ખબર નહીં કેટલું સાંભળી લઈશ. સોરી સોરી કહી દઈશ એટલે પૂરું થઈ જાય. શું કેવું?
હા,
મોટું બ્રહ્માસ્ત્ર વાપરી લેવાનું, sorry sorry sorry
sorry sorry બોલવામાં કઈ પેલું એવું મોટા ના થઈ ગયું એટલે સોરી કહેવામાં કઈ દેવાને.
કહી દેવાનું.
છોકરો કે પપ્પા હરીએ જોઈ લેજો, એ અમને ખબર ના હોય ને એ મોકલાવે વિડીયો ઓસ્ટ્રેલિયાથી.
ઓસ્ટ્રેલિયાથી
ઉભા કોણ વિડીયો લઈ લે, હું ઓસ્ટ્રેલિયાથી વિડીયો જોઉં છું દાદાના છોકરાને બધા.
ના બ્લોગમાં લઈ લઉં દાદા તમને. તો મિત્રો અમે અહીંયા ઊભા હતા ને હાઈવે પર, તો દાદાને આમ જતા હતા, તો વળીને પાછા આયા અમને જોઈને. એટલે અમારા મિત્રો છે, ચાહકો છે, અમારા વિડીયો જોવે છે અને એમના છોકરા ઓસ્ટ્રેલિયા રહે છે, તો એ લોકો બી વિડીયો જોવે છે. એટલે આપણે થયું કે ચલો યાર, આટલો પ્રેમ બતાવે છે તો આપણે બી વ્લોગમાં લઈ લઈએ. કેવું દાદા, મજા આવે છે વિડીયો જોવાની?
બિલકુલ સરસ સરસ, રોજે રોજ વિડીયો જોઈએ એટલે અમે ખુશ થઈ જઈએ, કંટાળ્યા હોય તો ખુશ થઈ જઈએ.
અચ્છા અચ્છા, Thank you, તમે આટલો પ્રેમ બતાવ્યો. આ બોલો, આ અમારો જ કલાકાર, અમને ફેન. ઓકે ચલો, thank you દાદા. ચલો, આ પ્રેમ ભાવ મળે ને એટલે મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય. હવે નીકળીએ લોકેશન પર જવા, ત્યાં જઈને પાછું થોડું સાંભળવાનું જ છે.
ચલો નીકળશું. લો ઓટડી. માતાજી મિત્રો શૂટિંગ પર પહોંચી જાય છે. અમારા જયેશભાઈ પાવર બેગ આપ્યું, લ્યો ભાઈ બહાર. અમારા રાવતાજીને કાલે બહુ જ પેલી એરિયા હતી, મેસેજ ગ્રુપમાં આવ્યો હતો. અમારા તકોબા મૂડમાં હોય છે, કેમ કે હમણાં વધારે મની વધારે આવી છે એટલે
મને કોઈ આયા નહીં એટલે ત્રણસો રૂપિયા ભરી આવતા હતા. ત્રણસો રૂપિયાથી પૂરું થાય?
બધા આ જો રૂપિયા તો નહીં પણ ઓન વધારે વધારે સાતથી આઠ હજાર રૂપિયા પગાર છે.
ઓહો, ખાલી કહેવાનું ત્રણસો રૂપિયા
પણ આરા બકાવ છે, કેમ કે ઈયળમાં ઈયળમાં કોઈ હાથમાં આવી જાય મૂળાડી તો ગાડી નાખી જે ચાર પાંચ છ હજાર રૂપિયા લે.
સુલતાન પૈસા છે.
એટલે એવું છે, પગાર બગાર બહુ વધારે તો હમણાં. આ પછાપા જો અને લોકેશન ઉપર આવી જાય છે.
જય માતાજી.
તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, કંઈક બતાવીશું નવામાં.
ઉભા રહો મિત્રો, ઉભા રહો મિત્રો, એમ કહું.
જય માતાજી. બોલો ઓ બાળા મિત્રો.
પગાર બઢાવો કી.
નેતા એટલું સારો માણસ, થોડો ગભરાટ હોય ને એવું બધું હોય, અબલા ગભરાવાનું નહીં. બાપુજી તમે થોડા ઘણા પૈસા લઈને બિહારો કે પછી તારા પશુ ઉઠાવવાનું. બાપુજી વેપાર વેચવા ગયા તો મારો બેટો નહીં વેચાતો, નહીં ઓફર પેલું એ કરતો એમ. આપણે થોડા પૈસા લઈને બિહાર દો કે બેસી જાય તમે
શું કહું કહું પૈસાનું શું કે
તમારે કહેવાય એટલે પછી હું કહે મારો કોઈ
તમે કહેજો
આ પૈસા હાલવા આવ્યા હતા મોરીમાં.
પૈસા આલવા કે અમે જ્યાં હતા પણ નહીં, મારો બેટો નહીં માનતો, એ વેચાય એવો નહીં.
વેચાયો નહીં એ રહ્યો.
એટલે દેવા તમે બે જણા છો ને
જો મિત્રો, ટી શર્ટ ઉપર જ સાડી પહેરી દીધી છે, કેમ કે શૂટ ચાલુ થઈ ગયું હતું અને મોડું થઈ ગયું હતું એટલે ફટાફટ તૈયાર થઈ ગઈ છું. ચલો શૂટ ચાલુ થઈ છે, ખબર વાર નથી, બની રહો મારી સાથે શૂટમાં.
પેલા કોમ કરો પછી ચાની વાત કરો, તાર કાચી આવે છે તો પછી આવે. સમજાવો સમજાવો કોણ જીતવાના છીએ અહીંયા આપણે.
જીતવાનો તો શું, જો વાઘુજી આમાં શું થયું ખબર છે? અમે એને જેટલી કોશિશ કરવાની હતી ને જેટલા પ્રયત્નો કરવાના હતા એ બધા કરી ચૂક્યા. તખાના તખાના ખરીદવા માટે પૈસા લઈને ગયા હતા, પણ બોલો વેચાણું નહીં.
હા બ્રો,
પૂછો બાબુલાલ.
બસ મારું પોઈન્ટ આવેલો, તમે છીનવી લીધું.
ઉભા હતા, જોયા તો પાછા આયા.
હા, તો સિનેમેટિક કર્યું.
બેહવા લાવે તમારે.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી આ તો પછી બંકો એકલો આવે.
આ મારો બંકો.
ઘેર બૈરોને ધમકી આલ્યો ને તકો ઘેર હોય એટલે નહીં આપવાનું. લેવું છે બાબુજી, ઘેર આવીને ધમકી આલી દો છો તે? હા, હું તને કીધું તું? હા, તને કીધું તું? એટલે તખલો ઘેર ના હોય તો ધમકી આલી દો ને. હા હા, માને જે કહેવું હોય મોઢા પર આવીને કહી જવાનું. ઘેર આવીને બૈરોને ઘેર આવીને ધમકી નહીં આલી જવાની.
ભાઈ ભૂલ થઈ ગઈ છે મારી, અમે જે આલી આલી તમે
એટલે ઘેર ઘેર પગ ચમ દીધો તમે? તકો નતો એટલે ઘેર બૈરોને ધમકી આલી જવાની?
ભાઈ ભૂલ થઈ ગઈ, માફ કરી દેવા. હે
ટોટિયા જુદા થઈ ગયું. આ તો ઉંમર છે એટલે મારતો નહીં, પગ જુદા કરી નાખે એવું. ઢેસણની ઢેસણની આલો ને કુલડીઓ જુદી થઈ જાય. બૈરોના ઘેર આયા તો
અમે નહીં આવીએ ભાઈ. હે જા નતું, અમે અમે નહીં આવીએ. બોલ્યા કેમ જા અમે હેડ.
ઘેર આવીને ધમકી આલી છે. ટિકિટ તો એક બાજુ રહ, ઉડી જશો દોડા દાળ. દોડા કાઢીને હાથમાં આલી ગયો, હજી ખબર નહીં. ગુંડી જેવા મારા માટે બોદ્દા જેવા થયા નહીં. એકી ધોખાવો ભોડું ફોડી નાખે.
હા, અમે જા ભાઈ, હેડ જા.
ટિકિટ તો એક બાજુ રહ, માહોલ ઊંધો બની જાય ગોમમાં. ઘેર આવીને ધમકીઓ આલી જાય છે, ઘેર આવીને ધમકીઓ આલી જાય છે. આ ધોકું ખખડી ને એવી હાડકું ખખડી છે.
એ નહીં યાર, દે ને ત્યાં પગ ભાજીનો છે.
ઘેર આવીને ધમકીઓ આલી જાય. તો જો પેલો બસલો કઈ ગયો? નાઈ ગયો, હંતાઈ ગયો. કહી દેજો એને, આ હું રસ લેતા નહીં બે જણા.
હા, નહીં લઈએ ભાઈ, જા તું હજી.
દાઢી શું?
સેફટી છે પણ વિચિત્ર છે
હું વિચિત્ર છે તું તો કોઈને માર ખવડાવી મારી નાખ્યું યાર. તું હમતા આવી ગયો, આ ખબર પડે કે નહીં પડતી યાર?
બાબુલાલ. બીક તો લાગે કે ધોકું મેળન માથામાં મરી ગઈએ તો.
બીક લાગે પણ તારે હું તો રહું છું યાર.
વાઘુભાના જેણા જેણા ભૂલકા ફેન જોવો ખાલી.
જેના જેના ટેણીઓ રમતો હતો.
હા, જેનો જેનો
રમતો હતો.
ચકલી છે ઉડી જાય મમ્મા કે
હા, પંખી બની ઉડી જાય.
પંખી બનીને ઉડી જાઉં. ઓ ઓ ઓ મારા કાકાના ગોમમાં.
જો છોકરો કેવો ખુશ થાય છે વાઘુભાને જોઈને.
એ રાવતાજી, બે સીન બે સીન કરું છું, બે સીન એવા કરું છું તો પહેલા આ છે રાવતાજી, રાવતાજી આવી જાઓ. જો બાબુજી, પાવડો લઈને આયા, પાવડો આટલા મેળ્યો, રાવતાજી આવે છે.
હા હા,
એ રાવતાજી આવો, મળવા આવો, આવો. અને પછી થોડું વાતચીત.
રાવ તો અહીં બેઠા છું.
રાવતાજી આવીને બેહેલા છે, બેહેલા છે ના ત્યાં મોરવાઈ છે, ડોમરા કામ મોરવાઈ છે, બેઠા છે.
ઓકે, મારે છે. અલા સોરી સોરી, મોડો
રાવતાજી કોણ એટલે કે બાબુજી શિલ્પાન બોલાવે છે, નોમ નોમ ગમે તે લેજો જે મેં.
લતા એવું જરૂરી નહીં કોઈ જીની. હા, લતા કોઈ જરૂરી નહીં લતા કેવી.
હા હા હા, લતા ના, લતાને બહુ નહીં બતાવવાની, લતા તમારે ડોશી જ છે.
તાર અચ્છા,
ડબલ રોલ બતાવું છું. સાડી મસ્ત બે છે નવી, એટલે ચાલશે.
આ ઉડી લે.
ઓઢીને એટલે કે બોલાવા આવ્યા છું કે આ દુઃખી ખાવાનું અમારી બનાવી છે એટલે હા તે કીધું હજી મોકલતા નહીં.
હા,
એટલે લતા તું બોલજે કે એ હા હા ના કહું છું ને, મેં કીધું મેં કે ના પાડ્યું, અંદરથી ખાલી અવાજ તો તારા જ હાલવાનો છે.
ના શિલ્પા સાહેબ
ઓઢી ના ના અંદર ઓઢીની અંદર ખાલી ઘરમાંથી જવા દેવાનું. ના ના કીધું કીધું જાય છે જાય છે, ના મોકલા બોલાવા આવ્યા છે તો ફુવો ફુવો થઈને આવી તો જાય ના જાય.
તો વાહણ
ના ના અંદર જ છે, એ જ છે, એ જ છે.
નવા નવા મહિના.
ના ના એટલે એટલે પછી કે હા જતા કે
હા હા, તો હમણાં ગુંગટો મુંગટો વાળી નામ મોકલી બરાબર બે ત્રણ પકડા જેવા.
અરે આજ ને કરજે, આજ ને કરજે, પછી તારી બદલાઈ દઉં પાછી.
હા, ઓકે
પછી આપણે બનાવું બનાવું એટલું કેવું એટલે લત્તાને ચેન્જ કરીને પાછી બહાર લાવીએ છીએ.
ઓકે, ગુંગટો વાળી નાખો.
હે તો નહીં, અરે આજ ને કરજે.
પણ ખુલ્લા મોઢે ના આવે પેલા.
અલ્યા તો શું વાત ના સમજતા નહીં.
મિત્રો જો અમારે આ વિડીયોમાં ડબલ રોલ હતા, સાસુનો રોલ હતો અને વહુનો રોલ હતો. તો આપણે ફટાફટ કપડાં બદલી દીધા. પહેલાં સાસુ વહુનો રોલ કર્યો, પછી સાસુનો રોલ, અને હવે અહીંયા સીન ચાલુ થાય છે. જોવા આવ્યા છે લોકો અને અહીંયા અમારો સીન ચાલુ થાય છે. હાલ બધું સમજાવે છે કે આ રીતે કામ કરવાનું છે. જો કેવું મસ્ત લોકેશન છે, જાદુગરી જેવું, ખબર ને જાદુગરી,
થાક લાગે કેમેરા ઉભો રહી બહુ.
બરોબર છે. બીજો વિડીયો ચાલતો હતો અને કેમેરાનું ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે અહીંયા વિડીયો અટકી ગયો છે ને હવે આઈફોનમાં વિડીયો ઉતારવાનું ચાલુ થશે, એટલે ત્રીજા વિડીયોની શરૂઆત થશે. પછી જ્યારે કેમેરાનું ચાર્જ થઈ જશે પછી બીજા વિડીયોની શરૂઆત થશે.
વ્લોગ વ્લોગમાં એક વાત કહું મસ્ત.
તો ચલો મિત્રો, અહીંયા જમવા આવી ગયા છે અમે બાબા રામદેવ ઢાબામાં. અમારો વિડીયો બી અહીંયા છે, એટલે વિડીયો શૂટ કરવાનું છે અને જમવાનું અહીંયા જ છે. સવારે જ્યાં અમે ઊભા રહેતા એ જ જગ્યાએ છે, બોલો. તો ચલો જમવા આવી જાઓ અને વિડીયો શૂટ થાય છે તો વિડીયો શૂટ પતાવીને પછી જમવા બેસીશું. મિત્રો, શૂટ અમારું પૂરું થઈ ગયું છે, સવા ત્રણ થયા છે, હવે પોતપોતાના ઘરે. સવા ચાર થયા છે મિત્રો અને ખોડામલીવાળી બસ મળી ગઈ છે આપણને. અને હવે જોઈએ કેટલા વાગે ઘરે પહોંચાય છે, પણ છેક સુધીની બસ છે એટલે શાંતિથી આરામથી જવાશે. પોણા આઠ થયા છે અને આપણે ઘરે આવી ગયા છીએ. પહેલાં શૂટ પૂરું થયું હતું આજે સવા ત્રણે, પણ દૂર હતું લોકેશન એટલે વડનગર આવતા થોડી વાર લાગી અને પછી ત્યાંથી ડાયરેક્ટ બસ મળી ગઈ. ખોડામલીવાળી બસ હતી એટલે થોડું અડધો કલાક જેવું આગુ પાછું થઈ જાય છે અમદાવાદ આવતા આવતા. બીજું કે ટ્રાફિક મળી જાય રસ્તામાં એટલે થોડું વધારે લેટ થઈ જાય. તો પણ આપણે પોણા આઠ આવી ગયા છીએ એટલે જમવાનો ટાઈમ મજા આવશે, વહેલા જમીશ એમ. આમ તો નવ વાગે આવું ને એટલે પછી ભૂખ એટલી બધી રહેતી નથી, પણ આજે પેટ ભરીને જમી લઈશ એમ. <laughs> ઓકે, અને બસમાં તો હું મસ્ત એવી સૂઈ ગઈ હતી ને, કેટલા વાગ્યાની બેઠી હતી હું? સવા ચારની બસમાં બેઠી હતી, પણ આઠે ઘરે આવી છું એટલે એટલા કલાક મસ્ત સુંદર મજાની ઊંઘ લઈ લીધી છે, એટલે રાતનો ઉજાગરો રિકવર થઈ ગયો. અને શૂટમાં આજે એટલી મજા આવી છે, બહુ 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 જ મજા આવી છે એમ. અને બીજું એક કે આજે એટલા સરસ સરસ ચાહક મિત્રો મળ્યા કે જેનાથી દિલ ખુશ થઈ ગયું, મજા આવી ગઈ. સવારે મને એમ હતું કે હું બહુ જ મોડું થઈ ગયું છે, બહુ લેટ થઈ ગયું છે શૂટમાં જવામાં, પણ કંઈ નહીં, મજા આવી ગઈ, બધું સચવાઈ ગયું. થાય કોઈ દિવસ થોડું ઘણું આગું પાછું. ઓકે, અંત ભલા તો સબ ભલા, એવું જે સેટ થતું એ ગોઠવી દેજો ને તમે તમારે. ઓકે, મારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વ્લોગને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સુંદર મજાની કોમેન્ટ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. ઓકે, મળીશું ફરી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.